મિત્રો, દાઢી કરવાનું રેઝર તો તમારું ખરાબ થઈ ગયું હોય અથવા તેની ધાર બુઠ્ઠી થઈ ગઈ હોય અને કામ ના કરતું હોય તો આજે હું તમને જણાવીશ એક મસ્તનો ઉપાય, જેના દ્વારા તમારા રેઝરને તમે વ્યવસ્થિત ફરીથી રિપેર કરી શકશો. તો તેના માટે તમારે મિત્રો એક વાસણની અંદર પાણી ગરમ કરવા માટે મૂકવાનું છે અને પાણી એકદમ ગરમ થઈ જાય ત્યારબાદ તમારે તેની અંદર મિત્રો આ જે રેઝર હોય એ તમારે નાખી દેવાના છે. એટલે કે જે પણ પ્રકારના તમે રેઝર વાપરતા હોય એ તમારે ગરમ પાણીની અંદર મૂકી દેવાના છે. અને ત્યારબાદ મિત્રો આ રેઝરને તમારે તેની અંદર 1થી 2 મિનિટ સુધી રાખવાના છે. અને ત્યારબાદ જે દાંત સાફ કરવાની જે સળી આવતી હોય ધારદાર અણીવાળી, એના દ્વારા તમારે મિત્રો જે બ્લેડની વચ્ચે અથવા આસપાસ જે પણ કચરો હોય તમારે એ બ્લેડની મદદથી દૂર કરવાનો છે. તમે જોઈ શકો છો તે રીતના ઘસી ઘસીને તમારે જે પણ કચરો બ્લેડની વચ્ચે ફસાઈ ગયો હોય, વાળ જૂના ફસાઈ ગયા હોય અથવા બીજો પણ કચરો હોય એ તમારે સાફ કરી લેવાનો છે. મિત્રો, હવે વિડીયોમાં આગળ વધીએ એની પહેલાં તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો, લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks જગદીશભાઈ વણકરને સુરપુર ગામથી, અરવિંદભાઈ ઠાકોરને માણસા ધોળકવાથી, અમીષાબેન દેસાઈને દહીસર મુંબઈથી, મનીષભાઈ નાવડિયાને પાલીતાણાથી અને ઈલાબેન અગ્રાવતને વડતાલથી જાય છે. તો મિત્રો, તમે જોઈ શકો છો એકદમ વ્યવસ્થિત આ સળી દ્વારા આપણે જે રેઝર છે એ સાફ થઈ ગઈ છે. હવે તેને પાણીથી આપણે ધોઈ નાખશું ને ત્યારબાદ મિત્રો તમે જે પણ જીન્સનું પેન્ટ પહેરતા હોય અથવા વધારાનું કોઈ જીન્સ પડ્યું હોય તો તમારે જીન્સનું પેન્ટ લેવાનું છે અને ત્યારબાદ આ રેઝર છે એને મિત્રો તમારે ચલાવવાની છે તેના ઉપર, પરંતુ ઊંધી ચલાવવાની છે, તમારે સીધી નથી ચલાવવાની. તમારે રેઝરને તમે જોઈ શકો છો તે રીતના ઊંધી ચલાવવાની છે, જેથી કરીને તેની ધાર છે મિત્રો મજબૂત થઈ જશે અને કચરો પણ જે પણ હશે એ દૂર થઈ જવાનો છે. તો તમારે જે રીતના હું તમને બતાવું છું તે રીતના ઊંધી રેઝર તમારે જીન્સના પેન્ટ ઉપર ચલાવવાની છે. હવે મિત્રો હું તમને જણાવી દઉં તો રૂસાવાળા જે પણ કપડાં હોય તો કોઈ પણ પેન્ટ હોય અથવા શર્ટ હોય જેની અંદરથી રૂસા નીકળી ગયા હોય તો મિત્રો તમે આ લેઝરની મદદથી તેના ઉપર ચલાવશો તો રૂસા છે એ બધા દૂર થઈ જશે અને એકદમ વ્યવસ્થિત રૂસા જે વધારાના હશે એ બધા નીકળી જશે. અને ત્યારબાદ મિત્રો તમને એનો ઉપયોગ જણાવી દઉં તો મિત્રો હાથ પગની જે રૂવાટી હોય, અણગમતા વાળ હોય તેને પણ તમે મિત્રો આ લેઝરની મદદથી દૂર કરી શકશો આસાનીથી, કેમ કે હવે એની ધાર પણ મજબૂત થઈ ગઈ છે, કચરો પણ દૂર થઈ ગયો છે, જેને કારણે હાથ પગની જે રૂવાટીઓ છે, અણગમતા વાળ છે પણ દૂર થશે અને રૂસાવાળા કપડામાંથી વધારાના રૂછા પણ તમે દૂર કરી શકશો. તો મિત્રો આવી રીતના તમારા દાઢી કરવાના રેઝરને તમે ફરીથી વ્યવસ્થિત ધારદાર અને રિપેર કરી શકો છો. તો મિત્રો તમને વિડીયો પસંદ આવ્યો હોય, આ ઉપાય પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ તમે સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.